આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ દાહોદ એલસીબી પોલીસે પાંચ વર્ષથી નાસ્તા ફરતા અને સાડત્રીસ ગુનામાં સંડોયેલા આરોપીને બે લાખ બાવન હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે કરવા માટે એલસીબી અલગ અલગ ટીમો કાર્યરત હતી જે પૈકી પીઆઈ સંજય ગામેતી તથા એના પીએસઆઈ ધનવન બારીયા અને એસજે રાઠોડનાઓને ચોક્કસ હ્યુમન ઇન્ટેલિજન્સના શોર્ટ્સથી બાતમી મળી કે ડુંગરપુર ગામે ખાન નદીની નજીક બાકડા ઉપર લોકો બેઠા છે અને એમની પાસે સંદિગ્ધ વસ્તુઓ છે આ લોકો વહેંચવાની ફિરાકમાં છે જેના આધારે તાત્કાલિક એલસીબીની ટીમે ત્યાં જઈ અને ત્રણ લોકોને શંકાસ્પદ મોહને પકડી પાડેલા જે પૈકી ગલાલ મેઘજીભાઈ પલાસ ખજુરિયા ગામનો છે દીવાન સળિયા પલાસ એ પણ ખજૂરિયા ગામનો છે જે ગલાલ મેગજીનો ભત્રીજો થાય અને મિનેસ ગલાલ પલાસ જે ગલાલ મેગજીનો છોકરો થાય આ ત્રણેય ઈસમો પાસેથી સારી એવી માત્રામાં ઘરેણાઓ વગેરે પ્રાપ્ત થયેલ જે અંગે તેઓ કંઈ જણાવી શકેલ નહીં અને ગલાલ મેગજીનાઓ ઉપર દસ હજારનું ઇનામ જાહેર કરવામાં આવેલું હતું એટલે આ એક ઇનામી બદમાશ પણ હતો આ ત્રણેય આરોપીઓને એલસીબી ખાતે લાવી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા ગુનાઓમાં બાકોરું પાડી અને વેપારીના ઘૂસી કરવામાં આવેલી લૂંટ રણધીરપુરમાં હમણાં થોડા સમય પહેલા ટ્રાન્સજેન્ડરને ત્યાં ઘરમાં ઘૂસી અને કરવામાં આવેલી લૂંટ એ જ રીતે ગરબાડા ખાતે પણ દિવાલમાં બાકોરું પાડી અને કરવામાં આવેલી ચોરી અને આપે ટૂંક સમય પહેલાં જોયું હોય તો લીમડીમાંથી જે આરોપીઓ ભાગી ગયેલા અને હેડ કોન્સ્ટેબલ સમયસર નહીં પહોંચેલા એમને સસ્પેન્ડ કરવામાં આવેલા એ લીમડીવાળા ગુનાનો પણ ભેદ ઉકેલાયેલ છે આ ઉપરાંત પીપલોદ મધ્યપ્રદેશનું સાજાપુર ફતેહપુરા અને દાહોદ ટાઉન બી ડિવિઝન બે હજાર ત્રેવીસની ઘરફોડ ચોરી આમ આ આઠ ગુનાઓની કબૂલાત આરોપીએ કરેલ છે જેમાંથી પોલીસને બે લાખ સિત્તેર હજારની આસપાસનો મુદ્દામલ પ્રાપ્ત થયેલ છે આ ગલાલ મેગજી અગાઉ બાર જેટલા ગુનાઓમાં પકડાઈ ચૂકેલો છે અને તેની સામે તેર જેટલા કોર્ટના વોરંટો પણ પેન્ડિંગ હતા અને ચાર ગુનાઓમાં તે નાસ્તો ફરતો હતો આમ આ એક ગેંગમાં આટલા ગુનાઓનો ભેદ ઉકેલાવા પામેલ છે અને એક ઇનામી બદમાશ પકડી પાડવામાં દાહોદ જિલ્લા એલસીબીને સફળતા મળેલી છે સર આ ગેંગમાં અમારી તપાસ ચાલુ છે એ પ્રમાણે હજી અન્ય છથી સાત લોકોની સંડોવણી હોવાની પૂરેપૂરી સંભાવના છે એ તમામની તપાસ હાલમાં ચાલુ છે